આગળના દસ વર્ષ તમને શું લાગે છે કે ગુજરાત ઇન્ડસ્ટ્રીના કેવા હશે?
આગળના દસ વર્ષ અત્યારે જે ફિલ્મો આવી રહી છે ને, જેમ કે મને ખબર છે ત્યાં નવેમ્બરમાં છ થી સાત ફિલ્મ આવે છે ગુજરાતી, અઠવાડિયા ચાર છે અને ફિલ્મો છ કે સાત છે, એટલે દર શુક્રવારે તમારી પાસે બે કે ત્રણ ગુજરાતી ફિલ્મ છે.
હમ
એટલે મને એવું લાગે છે કે ફિલ્મો તો બની રહી છે, સારી કેટલી બને છે, છ કે સાતમાંથી બોક્સ ઓફિસ પર કામ કેટલી કરે છે એ અગત્યનું છે. હવે તમે પાછળ જોવા જાઓ હમણાં ગયા અઠવાડિયાની, તો મારી જ એક ફિલ્મ ઉડન છું જે ચાલી રહી છે, અત્યારે પણ ચાલી રહી છે, બે મહિના જેવું થયું અપ્રોક્સ, પણ એ ફિલ્મ વર્ક કરી રહી છે. નવરાત્રી વચ્ચે આવી ગઈ તે છતાં બી લોચા લાપસી ચાલી રહી છે. તો મહિનાની અંદર આવેલી ચાર કે પાંચ ફિલ્મમાંથી બે ફિલ્મ વર્ક કરી ગઈ, જે સારું છે ઇન્ડસ્ટ્રી માટે. અત્યારે આ કાર લોકો જોવા જાય છે, આ કારમાં લોકોને મજા પડી રહી છે.
હમ
મેં જોયું થિયેટરમાં લોકો નાચી રહ્યા છે. તો મારા ભાઈબંધ માઇકલની ફિલ્મ છે અગેન, તો એ દર મહિને ગુજરાતી ફિલ્મ બોક્સ ઓફિસ પર કામ કરે સારું અને એનો કન્ટેન્ટ પણ સારો હોય, એવું જો થવા મળ્યું તો આવનારા દસ વર્ષ તમે જે કહો છો કે સાઉથ સુધી પહોંચશે, એ દસ વર્ષમાં જ કદાચ પહોંચી જશે, મને એવું લાગે છે.
હમ વાહ.
કેમ કે વર્ષ ઉપરથી જો રીમેક બનતી હોય, આપણી ગુજરાતી ફિલ્મો ઉપરથી જો રીમેક બનતી હોય, એકસો બે not out નાટક પરથી જો ફિલ્મ બનતી હોય, તો આપણી પાસે કન્ટેન્ટ, રાઇટર, ડિરેક્ટર અને એક્ટરની એવી કોઈ કમી નથી કે આપણે કોઈને કોમ્પિટ ના કરી શકીએ.
હમ હા હા
પણ મેં કહ્યું એ પ્રમાણે કદાચ અનુભવની ખામી હોઈ શકે કે જે ચોક્કસ જગ્યાએ બેંગોન થવું જોઈએ ત્યાં નથી થઈ રહ્યું. એ શું કારણ છે એ કામ કરતાં કરતાં જ મને લાગે છે સમજાશે.
ઓકે, થોડી ઇન્ટરેસ્ટિંગ વાતો કરીએ. ફેવરેટ કો સ્ટાર તમારી અત્યાર સુધીની કે જેમાં?
બે ચાર છે, મેં જેટલા સાથે કર્યું ને બધા, મારે લકીલી ટચવુડ એવું છે કે ભાઈ જેની સાથે કામ કરું ને, જે ટીમ સાથે, જે પ્રોડક્શન હાઉસ સાથે, એ ફેમિલી થઈ જાય. એટલે મારે અત્યારે એવું છે કે ભાઈ સારું ચાલી રહ્યું છે બધા સાથે, પણ એમાં જો મજા આવે, કેમ કે અમે ભાઈબંધો આમ જબરદસ્ત બોન્ડિંગ થઈ ગયું હોય સારું, એવું કિંજલ રાજપ્રિયા, પછી ડેનિશા ભુમરા અને કથા પટેલ, આ બધા સાથે મેં મેં હમણાં હમણાં જ ફિલ્મો કરી અને એ બધા સાથે બહુ સરસ.
હમ
આરોહી, યસ, આરોહી સાથે હમણાં અમે સખત અમારા લોકોનું લકીલી આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એવું છે, જો ભાઈ હું ચોખ્ખું બોલું, લોકોને કદાચ મજા બી આવશે, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એવું છે કે બધા એકબીજા સાથે એવી રીતે કામ કરે છે, એક્ટર્સની વાત કરું છું કેમ કે એક્ટર્સનો મને અનુભવ હોય, કે ભાઈ અમે બધા જ છે ને, કોઈ એકબીજાને ફિલ્મ ઓફર થાય ને, જેમાં મને એવી ખબર પડે કે એક્સ વાય ઝેડ વ્યક્તિ છે, તો અમે બંને એકબીજા સાથે ફોન પર વાત થઈ ગઈ કે ભાઈ આ ફિલ્મની વાત આવી છે, તમને શું લાગે છે? આ બધા મેકર્સ માટે હું અહીંયાથી કહી રહ્યો છું કે ભાઈ અમે એકબીજા સાથે વાતો કરતા આવીએ છીએ, એટલે તમે એવું ના સમજતા કે આ લોકોને ખબર જ નથી હોતી. કેમ કે ઘણા લોકો કેવી રીતે વાત કરે કે વાત થઈ હોય અને સીધું કોઈ બીજા વ્યક્તિને ભાઈ આર્જવભાઈ આ ફિલ્મમાં કામ કરે છે, તમે કરશો? હવે પેલાને મેં કહી દીધું હોય કે હું કરીશ કે નહીં કરું, મેં હા નથી પાડી હજુ, એવું છે.
Nice, nice.
પણ એ લોકો કદાચ ના ખબર હોય તો હું કહું છું મેકર્સને કે અમે આવી રીતે અંદર અંદર વાત કરતા આવીએ છીએ. અને એટલા માટે હું કહું છું કે એવું અમારું બોન્ડિંગ છે, એવું જેલઅપ છે કે અમે બધા ફ્રીલી એકબીજાને કહી દઈએ છીએ કે ભાઈ આ સારું છે તારા માટે અને તારા માટે આ ખરાબ છે. એવું બધા જ લોકો સાથે બધાને બને છે. ટચવુડ એ બનેલું રહે.
વાહ વાહ. Tea or coffee?
Tea.
Okay.
એટલે મારું ગણિત તમને સમજાવું, સવારે ટી, સાંજે કોફી. અને કોફીમાં એવું છે કે મને હમણાં હમણાં બંધ કરાવડાવવામાં આવી છે, એટલે જ્યાં મને ચાન્સ મળે ત્યાં હું પ્રયત્ન કરું છું કે કોફી પી લઉં. બાકી ટી પહેલાં હું પ્રેફર કરું છું સવારે અને પછી સાંજે કોફી.
કોઈ હાર્ડેસ્ટ ડિસિઝન તમે લીધું હોય લાઈફમાં?
એક વખત એવું થયું હતું કે અમે લોકો, મને બહુ રો ટ્રાવેલ કરવાની આદત છે કે જેની અંદર તમારી પાસે બહુ સગવડો ના હોય.
હમ હમ
એટલે હું તો એવું કહું છું કે બહુ કદાચ એવું કહી શકે કે આપણી પાસે સગવડ જ ના હોય એમ. તમારે જાતે સમજવાનું બધું કે ભાઈ આ પાણી શું છે, મને ધોધ ક્યાંક મળશે પાણી તો હું, અને અમે જાતે ખાવાનું બનાવીએ, અમે એવું એ રીતે ઊંઘવાનું ક્યાં તો બહાર ખુલ્લામાં નીચે જમીન પર, પહાડની એવી કોઈ જગ્યા ઉપર જતા રહેવાનું કે જ્યાં લગભગ લોકો ના જતા હોય, એવી રીતે અમે એક્સપ્લોર કરતા આવીએ છીએ.
હમ હમ
તો એમાં એક જગ્યા ઉપર અમે લોકો જરાક અમે ફસાઈ ગયા હતા અને ત્યાં અમુક નિર્ણયો લેવાના હતા. એ મેં મારી લાઈફના મારા પાંચ ભાઈબંધોને અમે સાથે એક મળીને, કેમ કે એ લોકો ગભરાઈ ગયા હતા અને મારી સાથે મારો ભાઈ હોય અમુક વખતે, હું આ જ્યારે આવું ટ્રાવેલ કરીને ત્યારે મારો ભાઈ હોય જેનું નામ મહિમ્ન છે, એ નહોતો.
હમ હમ હમ
અને મારા બીજા જે પાંચ ભાઈબંધો અલગ જે ક્યારેય આવું ટ્રાવેલ ના કરે ને એવા લોકો હતા, એટલે બધા કન્ફ્યુઝ થઈ ગયા હતા, ગભરાઈ ગયા હતા, ડરી ગયા હતા. અને ત્યારે મારે અમુક નિર્ણયો લેવા પડે એવા હતા અને એ મેં લીધેલા, જે હું અત્યારે ઓપનલી વાત નહીં કરી શકું.
હમ
અને એમાંથી અમે એ સિચ્યુએશનમાંથી બહાર નીકળ્યા હતા.
Upcoming film projects?
Upcoming film પ્રોજેક્ટ્સમાં એવું છે કે બે ત્રણ વાત ચાલી રહી છે, જેનું કોઈ કન્ફર્મેશન એવું નથી આવ્યું કે હું કરી જ રહ્યો છું.
હમ
જો આવશે તો તરત ખબર પડી જશે સોશિયલ મીડિયા પર.
હા, એ તો તરત જ ખબર પડી જાય છે.
હા, યસ.
Aim of life?
સારા માણસ બનવું અને સારા એક્ટર બનવું. મારા સર નિમેશ દેસાઈ એવું કહેતા હતા, ભાઈ, સારા એક્ટર બનવું હોય તો પહેલાં સારા માણસ બનવું પડશે. એટલે આ બંને મારા મગજમાં છે. અને લોકોને, એટલે હું એવી રીતે ફેમની દ્રષ્ટિએ નથી કહેતો, પણ લોકોની ઈચ્છા થાય તો પાંચ મિનિટ હું લોકો સાથે બેસીને એમને વાત કરવી હોય એ કરી શકું, એ મારા જીવનનો એમ છે કે ભાઈ કોઈને બી કંઈ પ્રશ્ન થાય તો મારી સાથે એને બિંદાસ સોલ્વ કરી શકે એવો હું ધરખમ હોવો જોઈએ એમ.